જેમના રચેલા કીર્તનો સાંભળીને ભગવાન સ્વામિનારાયણને મનમાં થતું કે આ સાધુને ઊઠીને દંડવત પ્રણામ કરીએ. એ સંત તે આ પ્રેમાનંદ સ્વામી. પ્રેમાનંદ સ્વામીનો પૂર્વાશ્રમ સંપૂર્ણ અપ્રસિદ્ધ છે. ગાંધર્વ જ્ઞાતિના હતા એટલો જ ખ્યાલ છે. બાલ્યાવસ્થાથી સંગીતનો ભારે શોખ અને શાસ્ત્રીય સંગીતમાં ભારે કુશળતા પ્રાપ્ત કરી. પછી માનસિક વલણ બદલાયું કે સંગીતથી રાજાઓ શેઠિયાઓને રાજી કરતા કરતા ભગવાન કે ઓલિયા પુરુષને રાજી કર્યા હોય તો જીવન અને કળા બંને સાર્થક થાય. એક દિવસ કોઈ ગામમાં મોટી સભા ભરાયેલી જોઈ. એ સભામાં મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, દેવાનંદ સ્વામી વગેરે સંતો ગાવણું કરતા હતા. એ જોઈને કોઈ માણસને પૂછ્યું કે આ શું છે? આ સાધુ પુરુષો સંગીતથી કોને રીઝવે છે? સામા માણસે જવાબ આપ્યો કે આ તો સ્વામિનારાયણ ભગવાન છે, એમના સાધુઓ છે. મને પણ ગાતા વગાડતા આવડે છે. હું આ સભામાં જઈને ગાઈ શકું ખરો? પેલા માણસે સભામાં મહારાજને કહ્યું કે આ છોકરાને સંગીત ઘણું સારું આવડે છે. તે તમારી પાસે ગાઈ બતાવવાની એમની ઈચ્છા છે. જો આજ્ઞા કરતા હો તો આવે. મહારાજે કરુણા નયણે સામું જોયું અને બોલાવી બેસાડ્યા. મૃદંગ સોંપ્યું. જ્યાં મૃદંગ પર હાથ પડ્યો કે જંગલમાં મોરલા ટહુકી ઉઠ્યા. ભગવાન તથા આખી સભાને પોતાની કળાથી રાજી રાજી બનાવી દીધા. પછી મહારાજે ઘણી સારી બક્ષિસો આપવા માંડી. તે ન લેતા વિનંતી કરી કે મને તમારી સાથે રાખો, હું કાયમ તમને સંગીત સંભળાવીશ. બહુ સારું, મહારાજની સાથે રહ્યા. પછી કેટલાક મહિના બાદ દીક્ષા આપીને સંત બનાવ્યા. પ્રેમાનંદ સ્વામી નામ પાડ્યું. પ્રેમસખી એવું નામ પણ હતું. ઘણા કીર્તનોમાં એ બંનેનો નામનો ઉલ્લેખ છે. જેવા નામ એવા ગુણ હતા. સાક્ષાત પ્રેમનો જ અવતાર પ્રેમસખી જણાતા. વંદુ સહજાનંદ એ કીર્તન મહારાજને અત્યંત ગમી ગયેલું. સંપ્રદાયમાં એ કીર્તન નિત્ય બોલાય છે. તદુપરાંત નિર્વિકલ્પ ઉત્તમ અતિ સ્વામી રચિત પ્રાર્થનાના પદ અને પ્રથમ શ્રી હરિને એ સ્વાભાવિક ચેષ્ટાના પદો આખા સંપ્રદાયમાં બોલાય છે. ખરેખર બ્રહ્માનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામી જેવા કવિ આખા બ્રહ્માંડમાં થયા નથી. પ્રેમાનંદ સ્વામી જ્યારે સરોદા લઈને ગાવા બેસે ત્યારે મહારાજ ધીમે ધીમે આસન પરથી ખસતા ખસતા પ્રેમાનંદની નજીક ખેંચાતા. એમણે પોતે જ કીર્તનમાં કહ્યું છે કે પ્રેમાનંદ કહે આગે બેસી ગાઉં આવે હરિ ખસતા ખસતા. પ્રેમમૂર્તિ પ્રેમાનંદ સ્વામી મહારાજના સર્વોપરી ઉપાસનાના, પતિવ્રતા ભક્તિના, મૃદુ મંજુલ શબ્દાવલીના હજારો કીર્તનો કર્યા છે. પ્રેમાનંદ સ્વામીના કીર્તનમાં શબ્દે શબ્દે પ્રેમરસની છોળો ઉડે છે. મહારાજ ધામમાં ગયા પછી તેરમાને દિવસે સજની શ્રીજી મુજને સાંભળ્યા એ કીર્તન જ્યારે ગાયું ત્યારે હજારોની આંખમાં શ્રાવણ ભાદરવો વરસ્યા હતા. પોતાને પ્રભુનો વિરહ અસહ્ય થઈ પડતા સરોદા લઈને ગોપીનાથજી મહારાજ પાસે બેસીને ક્યારે હવે દેખું રે હરિ હસતા એ કીર્તન ગાતા મહારાજે મૂર્તિમાંથી પ્રત્યક્ષ દર્શન આપી હાર પહેરાવ્યો. શ્રીજી મહારાજ સ્વધામ પધાર્યા પછી સ્વામી પચીસ વર્ષ સુધી આ લોકમાં રહ્યા અને વિક્રમ સંવત ઓગણીસો અગિયારની કાર્તિકી અમાવસ્યાના દિવસે ગઢડામાં ભૌતિક શરીરનો ત્યાગ કરીને અક્ષરધામમાં પધાર્યા.
ક્રમવાર ચરિત્રો જોવા તથા સાંભળવા માટે અહીં આ પોસ્ટ પર ક્લિક કરો.